અને ઓટલો સાથે અને બુક્સ સાથે બહુ જૂનો નાતો, એટલે આજે એવું કહેવાય કે એક વરસ કમ્પ્લીટ થઈ ગયું આજે કે ઓટલો અને બુક્સની સાથે મારી જર્નીને. આજની બુક છે એક ઓટોબાયોગ્રાફી છે. ઓટોબાયોગ્રાફી જનરલી આપણે એટલે વાંચતા હોય કે એ ઇન્સ્પાયરિંગ હોય, કોઈની એવી એક લાઈફ છે જેણે એણે સફળતા મેળવી હોય, કોઈ એવી બુક નહીં વાંચી હોય કે જેમાં નિષ્ફળતાની બાયોગ્રાફી હોય, રાઈટ? એટલે સફળતા મળી હોય પણ સફળતાની પાછળ કેટલી બધી સ્ટ્રગલ્સ હોય, કેટલા માણસોએ ભોગ આપ્યો હોય, ત્યાર પછી એક માણસ સફળ બનતો હોય ને એ આખી બુક લખાતી હોય, એના જર્નીના ઘણા બધા વર્ષો હોય. એવી રીતે લેખકની જર્નીના આજે પચાસ વર્ષ પૂરા થાય છે અને એણે પોતાની બુક આખી એક બાયોગ્રાફીમાં લખી છે. હવે એ લેખકનું નામ છે ડેવિડ ગોગિન્સ. કદાચ કોઈ ઇન્સ્ટાગ્રામ, યુટ્યુબ યુઝ કરતા હોય, એમાં મોટિવેશનલ જે પાર્ટ આવે તો એમાં તમે હાઈએસ્ટ ફિઝિકલ મોટિવેશન જો તમે સર્ચ કરતા હશો તો એમાં ડેવિડ ગોગિન્સનું નામ આવશે. એ છે વર્લ્ડ્સ ટફેસ્ટ મેન અલાઈવ. અત્યાર સુધીનો સૌથી શક્તિશાળી માણસ કોઈ જીવિત હોય તો એ છે. It is not only a physical challenge પણ મેન્ટલી, રાઈટ? હવે એ માણસ યુએસની આર્મીના સૌથી ડેકોરેટેડ ઓફિસર છે. યુએસ આર્મી બેઝ કેમ્પ આવે, એના અંદર ત્રણ મોડ્યુલ હોય, એ ત્રણે ત્રણ મોડ્યુલ કમ્પ્લીટ કરવાવાળા અને હેલ વીક ટ્રેનિંગ, નામ જ જેનું હેલ વીક હોય એટલે નરકની યાત્રા એક અઠવાડિયાની અંદર, રાઈટ? આજે આપણે કુંભ મેળો કુંભ મેળો કરીએ, હવે આવું પ્રમોશન આવે, નરકની યાત્રા કરવા માટે આવો એક અઠવાડિયા માટે, એવી યાત્રા એમણે ત્રણ વખત કમ્પ્લીટ કરી હોય એવો વર્લ્ડમાં એક જ માણસ છે, that is David Goggins, right? હવે એમાં ટફેસ્ટ મેન અલાઈવ એટલે છે કે ટ્રાયથોલોન, કોઈ નામ સાંભળ્યું છે? Triathlon, cycling, swimming, running, right? એમણે ultra triathlon ten times complete કરી છે. Marathon marathon forty two kilometers, ultra marathon more than fifty kilometers એમણે ટેન ટાઈમ્સ કમ્પ્લીટ કરી છે. એની સાથે હંડ્રેડ કિલોમીટર્સની રેસ એ એમણે ફિફ્ટી ટાઈમ્સ કરી છે. એટલે ultra marathon runner sixty times complete કરવાવાળા એક જ માણસ છે, that is David Goggins. અને એમાં બી દર વખતે જે રેસ હોય ને એમાં ટોપ ફાઇવની અંદર એમનું નામ હોય. બીજી એક રેસ છે વોટર વન થર્ટી ફાઇવ કરીને, એ ફિફ્ટી ફાઇવ ડિગ્રી ટેમ્પરેચર ઉપર કેલિફોર્નિયામાં ડેથ રેસ કરીને એક રેસ આવે છે. એની અંદર વન હંડ્રેડ થર્ટી ફાઇવ માઇલ્સ એટલે ઓલમોસ્ટ ટુ ફોર્ટી કિલોમીટર્સની રેસ આવે, એ કન્ટિન્યુઅસ દોડવાની હોય at a temperature of minus four degree to fifty five degree temperature. એનો સ્લોપ જ એવો છે કે એ તમારે માઇનસમાં માઇનસ ટેમ્પરેચરથી પ્લસ હાઈએસ્ટ ટેમ્પરેચર સુધીનો એ ડિઝાઇન કરેલી છે. એ એમણે કમ્પ્લીટ કરી છે. That is why is David Goggins toughest man alive, right? એની અંદર આપણને શું શીખવા મળશે? આ બાયોગ્રાફી આપણે કમ્પ્લીટ કરીએ તો એની અંદર આપણને જે મળે છે, એની અંદર દરેક ચેપ્ટર, ઇલેવન ચેપ્ટર છે બુકના, એની અંદર દરેક ચેપ્ટર પછી એક ચેલેન્જ આપેલી છે કે આ ચેલેન્જ તમારે પોતાની લાઈફમાં લેવી જોઈએ, રાઈટ? હવે આપણે બહુ બધું સાંભળીએ મોટિવેશન, મોટિવેશન. એ પોતે મોટિવેશનલ સ્પીકર છે, but he doesn't like to be called at this name, right? Fortune five hundred કંપનીમાં એ રેગ્યુલરલી સેશન્સ લેતા હોય, વર્કશોપ્સ લેતા હોય, પણ he is not defining himself by motivator, કારણ કે એ ક્લિયર કટ ડિમાર્કેશન આપે છે બિટવીન મોટિવેશન એન્ડ ડિસિપ્લિન. હવે મોટિવેશન એવી વસ્તુ છે કે ઇલેક્ટ્રિસિટી ચાલુ હોય, સ્વિચ ચાલુ કરો, ઇલેક્ટ્રિસિટી છે, મતલબ એસી ઓન થશે, લાઇટ ઓન થશે, પંખો ઓન થશે. ક્યાં સુધી? કે જ્યાં સુધી એ સ્વિચ ચાલુ છે ક્યાં તો ઇલેક્ટ્રિસિટીની સપ્લાય ચાલુ છે. That is your motivation. કે આજે આપણને કોઈ મોટિવેટ કર્યું, આજે એટલી બધી બુક્સના રિવ્યૂ થશે, તો એમ થયું કે આજથી તો ચાલુ જ કરી દઈએ, પણ અટકી જશું ક્યારે? સ્વિચ ઓફ થઈ જશે ત્યારે. What is the solution? That is discipline. એક મધર છે, એના એના ચાઇલ્ડને ફીડિંગ કરાવવું છે, ખવડાવવું છે, does she require any motivation? No, right? કોઈ એવો ભક્ત છે કે જેને ભગવાનના પ્રેયરમાં કે એમની ભક્તિમાં એને અઢળક અંદરની અનહદ પ્રેમને રસ છે, એને પાંચ વાગ્યાની આરતી કરવી હશે તો does he need any motivation? No. That is discipline. કોઈ એવો એથ્લીટ છે ઓલિમ્પિક્સના કે જેને ચાર વર્ષની મહેનત પછી એક ગોલ છે કે મારે ગોલ્ડ મેડલ પર ધ્યાન આપવું છે અને અચીવ કરવું છે, તો એને મોટિવેશનની જરૂર પડશે? નહીં. We require motivation, right? Because we are not disciplined at that level. So he is defining the journey of discipline, કે તમે જ્યારે બી તમારો મૂડ હશે કે નહીં હશે, કોઈ વસ્તુ તમે ડિસાઇડ કરી છે અને તમે એ કમ્પ્લીટ કરશો, that is your discipline every day. જેવી રીતે આપણે કીધું કે મધર માટે જે ચાઇલ્ડની મતલબ જે એની રૂટીન છે, છ મહિનાનું વર્ષનું ચાઇલ્ડ હશે તો એમાં કોઈ દિવસ મોટિવેશનની જરૂર નહીં પડે. એવી રીતે આપણે આપણા કામમાં કે આપણી હેલ્થ માટે કે આપણા ફેમિલી માટે મોટિવેશનની જરૂર નહીં પડે. તો એ જે રૂલ્સ ડિફાઇન થાય, these are discipline, right? બુક્સની અંદર નાના નાના શોર્ટ સમરીમાં આપણે જોઈએ ને તો બહુ બધી ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે. એમાંથી મેં સિક્સ લેસન્સ અલગ કર્યા છે. એમાંથી હું આજે ત્રણ કે ચાર એઝ ટાઈમ લિમિટ હું તમને કહીશ. એક છે કે ફોર્ટી પર્સન્ટ રૂલ.
હવે ફોર્ટી પર્સન્ટ રૂલ એવું છે, આપણે ક્યારે અટકીએ કોઈ પણ વસ્તુમાં? તમે બુક વાંચતા હશો, તમે એક્સરસાઇઝ કરતા હશો, તમે વર્ક કરતા હશો, ક્યારે અટકીએ? એક તો આપણું ફિઝિકલ બોડી અને સેકન્ડ છે આપણું માઇન્ડ. પણ હવે જે ફિઝિકલ બોડી છે ને એનાથી માઇન્ડ આપણું આગળ નીકળી જાય છે. આજે હું રનિંગ ચાલુ કરું અને બે કિલોમીટર, પાંચ કિલોમીટર દોડું અને મને સ્ટોપ કોણ કરશે ખબર છે? પહેલાં મારું માઇન્ડ સ્ટોપ કરશે, રાઈટ? અને એ હવેના પીરિયડમાં જલ્દીથી માઇન્ડ સ્ટોપ કરે છે. એક વ્યક્તિ છે નારાયણ મૂર્તિ, એણે એવું કીધું હતું કે આજના યુથે અઠવાડિયાના સિત્તેર કલાક કામ કરવું જોઈએ. તો તો બહુ મોટો ઇસ્યુ થઈ ગયો કે ભાઈ આવી આવી વાત કરે છે આટલી બધી હાર્ડ વર્કની. એક તો ઓલરેડી ઇન્ડિયા કેટલું હાર્ડવર્ક કરે છે, એમાં યુથને તમે ચાલીસની જગ્યાએ સિત્તેર કલાક કામ કરવાની વાત કરો છો. મતલબ એ જનરેશન છે કે જેમાં માઇન્ડનું પહેલાં થાક લાગે છે, રાઈટ? બોડી પછી આવે છે. હવે આપણે જે વાત કરી કે કિલોમીટર્સ આપણે કેટલા રન કરી શકીએ, તો જ્યાં તમારી લિમિટ પૂરી થાય ને, ફિઝિકલ લિમિટ, એ તમે કમ્પ્લીટ કે એક્ઝોસ્ટેડ, હવે આનાથી હું આગળ દોડી જ નહીં શકું, એ તમારી ફોર્ટી પર્સન્ટ કેપેસિટી છે, રાઈટ? Forty percent. અને એ એમણે practically over a period of two decades એણે સાબિત કર્યું છે કે હવે જ્યાં માણસ, ધારો કે આપણે અત્યારે પુશઅપ્સ કરવાની શરૂઆત કરીએ તો twenty pushups, twenty five pushups, thirty pushups, ક્યાં અટકીએ? He has a record. He is a former Guinness World Record for doing four thousand fifty pull-ups in twenty-four hours. Four thousand pull-ups. માણસ બાર પર પકડે અને આખું બોડી પોતાનું શરીર ઊંચું કરે, sixty kg, seventy kg, ninety kg, આવું ફોર થાઉઝન્ડ ટાઈમ્સ. તો એમાં એમણે જે સેકન્ડ વાત હું કહું છું એ એવું છે કે define your goal into smallest of possible unit. કે તમારે એક મેરેથોનની આપણે વાત કરી, અલ્ટ્રા મેરેથોન તો આપણે ભૂલી જઈએ, ખાલી મેરેથોનનું વિચારીએ કે ફોર્ટી ટુ કિલોમીટર્સ. તો એમણે બી જ્યારે રનિંગની શરૂઆત કરી તો ત્યારે એક માઇલ દોડવું હોય ને પછી એનું માઇન્ડ કહેતું કે હું તો ક્યાં રનર છું, મને દોડવાની કોઈ કેપેસિટી નથી, મેં ક્યારેય શરૂઆત નથી કરી. For sixty days he ran only one mile, right? અત્યારે તો એમનો record one fifty mile at a stretch છે, one fifty mile, right, not kilometers. તો એ એક માઇલ પછી એનું માઇન્ડ એને સ્ટોપ કરે છે. આવા ટાઈમે જે સ્મોલેસ્ટ યુનિટની આપણે વાત કરીને એની અંદર બુક જે વાંચતા નહીં હોય એ લોકોને હું એવું સજેસ્ટ કરીશ, સ્ટાર્ટ વિથ વન પેજ. કશે બી ઘરની અંદર બુક મૂકો, જ્યાં તમે ટીવી જોતા હોય, સૂતા હોય, કોઈ વર્ક કરતા હોય, બુક મૂકો, એક જ પેજ વાંચો, રાઈટ? Start with that. એટલું બધું ઇન્ટરેસ્ટિંગ નીકળશે ક્યારેક ને ક્યારેક તો તો તમે ત્યારે એક ચેપ્ટર પૂરું કરશો, પછી ક્યારેક એક બુક પૂરી કરશો, પછી એક જોનરની પાંચ સાત બુક પૂરી કરશો. Then you will explore different genre of books, right? And then your book journey starts. તો તમારા ઇન્ટરેસ્ટનું કોઈ બુક શોધો અને આગળ વધો. સ્મોલેસ્ટ ઓફ યુનિટ આવ્યું આ. હવે જ્યારે માઇન્ડ આપણને સ્ટોપ કરે છે ત્યારે એવું કહે છે કુકી જાર. એમનો પ્રિન્સિપલ છે, તમે ઇન્સ્ટાગ્રામમાં હેશટેગ કરીને કુકી જાર નાખશો ને તો બહુ બધી સ્ટોરીઝ મળશે. કુકી જાર એટલે એવી વસ્તુ છે કે તમે કોઈ એવી ચેલેન્જ લો છો કે જેમાં તમારો પ્રાયર એક્સપિરિયન્સ નથી. ધારો કે હું આજે નક્કી કરું કે આવતીકાલે સવારે હું દસ કિલોમીટરની રેસ કરીશ, તો ક્યારેય મેં લાઈફમાં બે કિલોમીટર દોડ્યા નથી, તો ટેન કિલોમીટર્સમાં શું થશે? હવે અડધો કિલોમીટર, એક કિલોમીટર દોડ્યા પછી માઇન્ડ સ્ટોપ કરશે પહેલાં. તો એ ટાઈમે કુકી જાર એવી વસ્તુ છે કે તમે જે પાસ્ટ લાઈફની અંદર ચેલેન્જીસમાંથી પાસ થયા છો, કોઈ પણ ફિઝિકલ, મેન્ટલ, ઇમોશનલ ટ્રોમામાંથી, તો તમે એમાંથી બહાર નીકળ્યા હશો, રાઈટ? કશે ને કશે ગો ટુ that zone અને તમને એક કુકી આપો, એક ચોકલેટ આપો બહાર પોતાની જાતને. આંખ બંધ કરો, એક બરણી ઇમેજિન કરો, એની અંદર એક કુકીની જાર ભરેલી છે, એમાંથી તમે એક કુકી લો છો, રાઈટ? તો એ તમારી સક્સેસ મેટર કરે છે. સરે કીધું કે ચમત્કાર, ગ્રેટિટ્યૂડ. તો આવું છે કે તમારી પોતાની લાઈફની અંદર તમે જુઓ કે બહુ બધા ચેલેન્જીસ નાના મોટા પાર કરીને અહીંયા પહોંચ્યા હશો, તો this is one of a kind, right? આ એક વધારે ચેલેન્જ છે. હેલ વીકની વાત કરીએ, હમણે એ ત્રણ હેલ વીક કમ્પ્લીટ કર્યા છે. તો હેલ વીકનું પાંચ અઠવાડિયા, પાંચ દિવસનો, સોરી, એક એવો પ્રોગ્રામ છે સાડા પાંચ દિવસનો. સન્ડે રાતના શરૂ થાય અને શુક્રવારે બપોરે પૂરું થાય. આ ટાઈમ જેટલા અવર્સ આપણે જોઈએ છે ને, એમાં વીસ કલાક સુધી ફિઝિકલ એક્ઝોર્શન થાય એવી એક્ટિવિટીઝ કરવાની હોય. એની અંદર પુશઅપ્સ, પુલઅપ્સ, સિટઅપ્સ, સ્ક્વાટ્સ, સાથે લોગ માથા ઉપર રાખીને દોડવાનું, પછી સ્વિમિંગ કરવાનું, બીજા બધા ફ્રેન્ડ્સને સાથે જે કલીગ્સ હોય એની સાથે તમારે એક્ટિવિટીઝ પરફોર્મ કરવાની. ચાર કલાક સુવાનું છે સાડા પાંચ દિવસની અંદર. Only you are allowed to sleep for four hours. એ બી ક્યારે હશે? તમને ખાલી સિમ્પલ નેપ આપવામાં આવશે પાંચ મિનિટ માટે. આ આર્મીની હાઈએસ્ટ ટ્રેનિંગ છે, રાઈટ? તો તમે સૂતા હશો ને ત્યારે તમને ઢંઢોળીને જગાડશે, કાંઈ પણ એવો બોમ્બ ધડાકો કરશે, અચાનક અંધારું કરી દેશે, ઉપરથી બહુ બધો સાઉન્ડ કરશે તમારી ઉપર, અને you are literally feeling in the zone of hell, right? અને એ ટાઈમે કેટલા લોકો સક્સેસ જાય છે? What you expect the ratio hell વીકની અંદર? અને એ કેવા હોય ખબર છે? યુએસની આર્મીના જે પર્સનેલ હોય ને એ, હેલ વીકની અંદર almost ninety percent people fail. જે સીલ ટ્રેનિંગ છે એની અંદર આ હેલ વીકનો આફ્ટર થ્રી મંથ્સ આ ચોથા ફેઝનો પ્રોગ્રામ છે. સીલ ટ્રેનિંગ છે એમાં અંદર જ almost seventy five to eighty percent of people get out of that. એ કેવા હશે કે જે લોકો ફિઝિકલી બોડી હેલ્ધી હશે, મેન્ટલી ટફ હશે, નક્કી કરીને ગયા હશે, કોન્ફિડન્સવાળા હશે કે આર્મીની આ ટ્રેનિંગમાંથી હું પાસ થઈ જઈશ, એમાંથી seventy five to eighty percent people will come out as a failure, right? એટલે આટલી બધી ટફ રેસની અંદર તમે જ્યારે ઉતરો છો ત્યારે તમારું માઇન્ડ સતત તમને ના પાડે છે કે નહીં, હવે આ નહીં થાય. બીજો જે સવાલ આવે છે ને ઓલવેઝ એ એવો આવે છે કે આ શું કામ, આનાથી મને શું મળશે, આટલું બધું હાર્ડવર્ક હું મારા બોડી ઉપર કરું છું તો એનાથી મને શું મળશે, right? That is what can't hurt me. આ તમે ઇંગ્લિશ લેંગ્વેજથી જાણીતા હશો કે ઇંગ્લિશના ગ્રામરથી, તો this sentence is incomplete, you can't hurt me. ઇંગ્લિશનું sentence કેવું હોય કે એમાં એક કર્તા હોય, doer, right? I am running એટલે આઈ એટલે હું કર્તા છું, we are running, right? તો you can't hurt me એટલે કોણ મને હર્ટ નહીં કરી શકે? તો એવું છે કે લોકો લોકો સમાજ કોણ હર્ટ નહીં કરી શકે? ભગવાન નહીં, that is I. હવે એ લેવલ પર પહોંચ્યા છે, I can't hurt me any more, right? એવું કહે છે કે I am my worst enemy. આપણા દુશ્મન કોણ હોય? ટીચર હોય, બહુ બધું હોમવર્ક આપતા હોય, નેબર્સ હોય, કોઈ કોમ્પિટિટર્સ હોય, આપણા અંદર બોસ હોય, રાઈટ? આપણે એને બધા ઘણા નહીં કહેવાશે, ચાલશે, સમજી જશો, રાઈટ? એટલે આવું આપણે ગણતા હોય કે આપણા આટલા એનિમી છે, but he is enemy of himself, કે હું જ મારો પોતાનો દુશ્મન છું, મારા કરતાં મોટો મારો દુશ્મન કોઈ હોઈ શકે નહીં, રાઈટ? બીજું છે એનું સેન્ટેન્સ છે master your mind and defy the odds. જે પાછળ આપ્યું છે you can't hurt me, master the mind and defy the odds. Master mind ક્યારે માસ્ટર થાય? આ આપણને ભગવદ્ ગીતામાંથી બી મળશે કે આપણે મનને કાબૂમાં કરવું હોય તો શું કરવું જોઈએ. એક તો જે મન જે બધી લાલચ ઊભી કરે છે પાંચ ઇન્દ્રિયો, કર્મેન્દ્રિયો અને પાંચ જ્ઞાનેન્દ્રિયોથી, એને આપણે સ્ટોપ કરવું પડશે, રાઈટ? પહેલું તો એ છે સ્ટેપ કે તમારા માઇન્ડને મતલબ માસ્ટર કરવા માટે. બીજું છે કે તમારે જે માઇન્ડ પાસે કરાવવું છે એ તમારે કોન્સ્ટન્ટલી એપ્લાય કરવું પડશે. That is master your mind. હવે તમે જેટલી વખત માઇન્ડને માસ્ટર કરતા જશો, અલગ અલગ ચેલેન્જ આપતા જશો, that falls into a callus formation.
જે લોકો મેડિકલ ફિલ્ડના છે એને ખ્યાલ હશે કે કેલસ એટલે શું, કે તમે કોઈ પણ બોડીનો પાર્ટને રેગ્યુલરલી યુઝ કર્યા કરો, એને પ્રેશર આપ્યા કરો, પ્રેશર આપ્યા કરો, તો એ એટલું હાર્ડ થઈ જશે. જેવી રીતે કરાટેની પ્રેક્ટિસ હોય, કોઈ જીમ કરતા હશે ને એને ખબર હશે કે તમે બારબેલ કે ડમ્બેલ ઉંચકીને તમે રેગ્યુલર એક્સરસાઇઝ કરતા હશો ને તો તમને અહીંયા બધા ભાગ ઉપસી જશે. જે લોકો ખેતી કરતા હોય, રેગ્યુલરલી બાઇક ચલાવતા હોય, એને અહીંયા કંઈ ઉપસેલા પાર્ટ્સ હશે હથેળીની અંદર. That is callus formation. Here he is talking about callus formation in mind. Stage ઉપર આવવામાં બધા જ માણસો પહેલી વખત જ્યારે આવ્યા છે ને, એન્કરિંગ કરતા મિત્રોને ખ્યાલ હશે કે પહેલી વખત તમારે અનનોન જગ્યા પર અનનોન પીપલની વચ્ચે ક્યારેક તો કોઈ સ્ક્રિપ્ટ બી નથી હોતી અને તમારે બોલવાનું હોય છે, ત્યારે પહેલી વખત જે તકલીફ પડે, પછી second time, third time, fourth time તમે સ્ટ્રેન્જ સિચ્યુએશનમાં અગેન એન્ડ અગેન આવો ને, you are forming calluses inside your mind. જેવી રીતે હાથમાં કેલસ પડે છે ને, એવી રીતે બ્રેઇનની અંદર, તમારા માઇન્ડની અંદર કેલસ પડે છે. So he is telling that callusing your brain, right? આ એમનું નેક્સ્ટ સ્ટેપ છે. પછીનું એક જે વધારે હજુ એક ઇન્ટરેસ્ટિંગ મને વધારે લાગ્યું એની અંદર છે કે જે જર્ની નાને નાને સ્ટેપ્સથી ચાલુ થાય છે, આગળ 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 જેમ વધે છે, તો તમે એક લેવલ પર તમે સફળ થઈ ગયા. આપણે સફળતાનું આપણે બધા એક પેરામીટર નક્કી કર્યું હશે કે સફળતા મારા માટે શું, એ કોન્શિયસલી ઓર અનકોન્શિયસલી, રાઈટ? પછી એ લેવલ પર પહોંચીને મોટા ભાગના આપણે પોતે બધા એવું નક્કી કરતા હોય કે હવે બસ આ આવી ગયું મારા માટે, આટલા પૈસા થઈ ગયા, હવે ગામડે જતા રહીશું, આ રિલેક્સ કરશું, ટૂર પર નીકળી જશું. So when you want to become uncommon amongst amongst uncommon, કે જ્યારે તમે એવા બધા લોકો હોય કે જે અનકોમન છે, એની અંદરથી તમારે અનકોમન થવું હશે તો you have to constantly challenge yourself અને તમારી જર્નીને, ફિઝિકલ કેપેબિલિટીઝને ચાલુ રાખવી પડશે. ધારો કે સુરતની સૌથી બેસ્ટ સ્કૂલ હોય, રાઈટ, એના બેસ્ટ પરફોર્મર્સ લઈ લો આપણે, જે ફર્સ્ટ રેન્ક લાવતા હશે, એની એક સ્કૂલ બનાવો, એમાંથી જે બેસ્ટ આવશે ને, he is uncommon amongst uncommon, right? તો તમારા પ્રોફેશનની અંદર તમે એક લેવલ પર આગળ પહોંચશો ને તો એ તમારી કમ્યુનિટીમાં જ હશે. ધારો કે સુરતમાં કોઈ એક પ્રોફેશન લો, ફિઝિયોથેરાપી પ્રોફેશન લો, તો તમે જ્યારે સુરતમાં ટોપ પર પહોંચો ને ત્યારે તમે ખાલી સુરતમાં ટોપ પર છો, right? Don't define your journey in limited ways, right? તો જ્યારે અનકોમન તમે લેન્થ પર પહોંચો ત્યારે બી તમારે સસ્ટેન રાખવું પડશે. He is challenging himself every day till date. અને એક આદત તમે ચેન્જ કરશો તો સાથે મલ્ટિપલ થિંગ્સ ચેન્જ થશે. હવે હું નક્કી કરું કે રોજ મારે કાલથી બે કલાક દોડવું છે, રાઈટ? તો પહેલાં તો મારે શેડ્યુલમાં આવશે ને, કે બે કલાક હું ક્યાંથી લાવું, રાઈટ? એના માટે શું કરવું પડશે? વહેલા જાગવું પડશે. એક આદત ચેન્જ થઈ. હવે બીજી આદત કેવી હશે કે રોજ સવારે બે કલાક દોડવું છે પાંચ વાગ્યાથી સાત વાગે, તો મારે પહેલાં તો વહેલા સુવાની આદત પાડવી પડશે, રાઈટ? રોજ બાર વાગે, બે વાગે સૂતા હશો તો ચાર વાગ્યામાં જાગીને પાંચ વાગે દોડવા પહોંચશો નહીં. તો રોજ તમે જો એ ડિસિપ્લિનથી કરો છો તો સેકન્ડ હેબિટ ચેન્જ થશે. થર્ડ હેબિટ છે કે તમારે હેલ્ધી ઇટિંગ કરવું પડશે. મોડા રાતના તમે ખાધું છે, સવારે ઉઠીને દોડી શકશો નહીં, રાઈટ? તો આવી રીતે તમે એક આદત ચેન્જ કરશો ને તો multiple things will change automatically in your life. જેવી રીતે સરે કીધું કે એક ગ્રેટિટ્યૂડ લઈ આવો ખાલી, તો બધું જ ચેન્જ થશે. એવી રીતે એક જ સિંગલ આદત ઉપર વર્ક કરવાનું છે. એક લાસ્ટ વાળું છે શેડ્યુલ ઇન. હવે એક ખાલી એક એક્સરસાઇઝ આપીએ કે હવે બધાને આપણે કંઈક ને કંઈક માઇન્ડમાં એવું છે કે મારે મારી લાઈફને આટલા ફેક્ટર ઇમ્પ્રૂવ કરવા છે. બહુ બધી જગ્યાએ આપણે સાંભળીએ છીએ કે health, finances, family, relationships, happiness, આ બધું આપણે ઇમ્પ્રૂવ કરવું છે અને કોઈ એવું નહીં કહી શકે કે હું અહીંયા પહોંચી ગયો, રાઈટ? અવર બધા જ લોકો જેટલા છે ને એ કંઈ ને કંઈ ઇમ્પ્રૂવ કરવા માંગે છે લાઈફમાં, રાઈટ? એટલા માટે આપણે બધા અહીંયા છીએ કે we are consciously aware. મોટાભાગના લોકો એવું હશે, અનકોન્શિયસલી હશે, એને બી ઇમ્પ્રૂવ તો કરવું છે બટ they don't know કે શું ઇમ્પ્રૂવ કરવું છે, રાઈટ? તો schedule in, schedule out. Schedule ઇનમાં એવું છે કે પહેલું વીક છે ને એમાં ખાલી તમારું જે રૂટીન છે ને સવારથી સાંજ સુધીનું, તમે જાગો છો ત્યારથી શરૂ કરીને સૂવો છો ત્યાં સુધી ઓબ્ઝર્વ કરવાનું છે, right? Being aware at every moment. એમાં તમે નોટિસ કરતા જાઓ, લખતા જાઓ, હું આટલી વસ્તુમાં ટાઈમ વેસ્ટ કરું છું. રેગ્યુલરલી પ્રધાનમંત્રીએ કીધું હતું કે our youth is wasting every day five hours, right? Every day મોટાભાગનું મોબાઈલ, રાઈટ? એટલે આ તમે ખાલી નોટિસ કરતા જાઓ કે ક્યારે ક્યારે હું શું ખાઉં છું, ક્યાં ટાઈમ વેસ્ટ કરું છું, કઈ એક્ટિવિટી છે કે જેને હું ઇમ્પ્રૂવ કરી શકું. એક વીક માટે લખવાનું છે, ખાલી ઓબ્ઝર્વ કરવાનું, લખવાનું, ઓબ્ઝર્વ કરવાનું, લખવાનું. પછી તમે એના પર વર્કઆઉટ કરો સેકન્ડ વીકથી કે આટલી આટલી જગ્યાએ મારે ઇમ્પ્રુવમેન્ટ થઈ શકે છે. સવારનો ટાઈમ જે હું દોઢ કલાકનો વર્ક ઓફિસ જવા પહેલાં હું કેવી રીતે યુઝ કરું છું, એમાંથી મને દસ પંદર મિનિટ નીકળશે તો એ નીકળશે, રાઈટ? આફ્ટરનૂનનો ટાઈમ હું સુવામાં યુઝ કરું છું કે રેન્ડમલી કંઈ ઓનલાઈન જોયા કરું છું, રાઈટ? એના પર તમે ત્રીસ મિનિટ કાઢી શકશો. એવી રીતે સૂતા પહેલાં તમારી શું એક્ટિવિટી છે, યા તમે રેન્ડમલી નીકળી પડો છો અનકોન્શિયસ એક્ટિવિટીઝમાં, તો એમાંથી તમારી નીકળશે. એ સેકન્ડ વીકની ચેલેન્જ છે કે તમારી શેડ્યુલને ત્રીસ ત્રીસ મિનિટના ડિસ્ટન્સમાં રાખો. ડિસ્ટ્રેક્શન્સ એટલા બધા છે લાઈફમાં કે ટાઈમ ક્યાં જતો રહે છે, આપણી એનર્જી ક્યાં જતી રહી છે, ખ્યાલ નથી રહેતો, રાઈટ? તો સેકન્ડ વીકમાં એ કરવાનું છે, ત્રીસ ત્રીસ મિનિટના શેડ્યુલ, ત્રીસ મિનિટની અંદર તમારું ફોકસથી કામ કરો, એ પતાવીને બીજું કામ લો. નો મલ્ટીટાસ્કિંગ, રાઈટ? તમારે ઇન્સ્ટાગ્રામનો ટાઈમ રાખવો છે તો ફિક્સ that time કે આ ત્રીસ મિનિટ હું આ ટાઈમમાં ઇન્સ્ટાગ્રામ કરીશ, રાઈટ? એવું તો નથી કે મોટાભાગના પ્રોફેશનલ્સને આટલું બધું રિક્વાયરમેન્ટ નહીં હોય કે આ આવરમાં મારે અત્યારે જોવું પડે, right? You can delay that time. Third week છે ને એ ઇમ્પોર્ટન્ટ છે. સેકન્ડ વીકમાં તમે એપ્લાય કર્યું, પછી બી હજી બી સ્પેસ મળશે, એમાં તમારી આદત કામ લાગશે નાની મોટી, કે ભાઈ મારે કરવું તો છે બટ નથી થતું, because કે સમ હેબિટ્સ આર ઇનગ્રેઇન્ડ. તમે વર્ષોથી જે પેટર્નમાં ઘૂસી ગયા હશો એ તમને સેકન્ડ વીકમાં ખ્યાલ આવશે કે હું અપ્લાય કરવા માંગુ છું but not able to do. તો એ સેકન્ડ વીક અને ત્યાર પછી જે તમે ઘડાશો ને, that is third week. તો તમે એને મેચ્યોરલી ડિફાઇન કરતા જાઓ, આગળ આવતા જાઓ. હોપ કે I inspired you to read this book and change something a little bit in your life. તો આપણે બી આજથી થોડા થોડા કેલસીસ ફોર્મ કરવાના શરૂ કરીએ, whether it be in professional life, personal life, health wise, everything, right? Thank you so much.